અમદાવાદ ઇન્ટરનેશનલ લિટરેચર ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે ખરેખર કલા, સાહિત્ય અને સંસ્કૃતિનો સંગમ જોવા મળ્યો. અમદાવાદ ઇન્ટરનેશનલ લિટરેચર ફેસ્ટિવલના ઉદ્ઘાટન સમારોહની શરૂઆત સુધા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓડિસીના વિદ્યાર્થીઓ દ્વારા પી સુધારાણીના નેતૃત્વમાં પરંપરાગત ગણેશ વંદના સાથે થઈ. આ પરફોર્મન્સે એઆઈએલએફના કાર્યક્રમને વધુ ભવ્ય બનાવ્યો, જે કલા, સાહિત્ય અને સંસ્કૃતિને સમર્પિત હતો. આ સમારોહમાં ફેસ્ટિવલ ડિરેક્ટર ઉમાશંકર યાદવ, ગુજરાત કેડરના આઈએએસ મનોજ અગ્રવાલ, દિલ્હી પોલીસના સ્પેશિયલ કમિશનર અજય ચૌધરી આઈપીએસ, સાહિત્ય અકાદમી અને જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા રઘુવીર ચૌધરી, બોલિવૂડના પ્રખ્યાત કોસ્ચ્યુમ ડિઝાઇનર પિયા બેનેગલ અને અભિનેતા નિર્માતા જેડી મજેઠિયા સહિત અનેક પ્રતિષ્ઠિત મહેમાનો હાજર રહ્યા હતા. મહોત્સવની આ એડિશનની શરૂઆતના પ્રતીક તરીકે દીપ પ્રગટાવવા માટે મહાનુભાવો ભેગા થયા હતા.
Look at someone and something strikes you. અને એ માણસ
અર્થ ધરાવે છે. સર, આપ કહેશો?
અભિષેક, આ પહેલો સવાલ છે. તો હું પહેલો જ્યારે એમણે સવાલ વિશે એમણે વાત કરી તો ઓલરેડી પહેલાં થોડો કન્ફ્યુઝ હતો, જે હજી પણ મારા મનમાં ચાલે. તો અભિષેક, એની કંપનીનું નામ છે સિનેમેન, if I am not wrong. એટલે એ સિનેમાનો જ માણસ છે, સિનેમેન. એ સિનેમાની કારીગરી વિશે એ શરૂઆત કરે તો મને જરા.
હું ધારો કે રસ્તા પર ચાલતા કોઈ વ્યક્તિને જોઉં છું અને એક નોર્મલ ડે પર એવું નથી થતું કે તમને એવું કંઈક સ્ટ્રાઇક થાય, but something happens and you look at someone and something strikes you. અને એ માણસ તમારા મનમાં કે એની જે પરિસ્થિતિ છે કે એના પ્રત્યેની તમારી એમ્પથી છે, એ વેદના સાથે તમે રમ્યા જ કરો છો. ત્યાંથી મારી કલ્પના શરૂ થાય છે. વેદનાથી કલ્પના પર આવે છે કે આ માણસની વાર્તા હું કઈ રીતે કહી શકું છું, આની જે પરિસ્થિતિ છે એને હું કઈ રીતે દુનિયા સુધી પહોંચાડી શકું છું. ત્યાં કલ્પના આવે છે ને પછી એને કલાના સ્વરૂપમાં, જેમ કે આપણા રાઇટર્સ લખે છે કે આપણે એને આપણા ભાવમાં ઉતારીને આપણી આપણી ભાવનાઓ એને લેખનમાં લઈએ છીએ કે જે પણ છે. અને પછી કલા પછી આવે છે જે મોટો ભાગ છે ફિલ્મ મેકિંગનો, which is the craft, which is કસબ, કે વેદના, કલ્પના, કલા. અને કલા પર રોકાતું નથી, કારણ કે તમે માત્ર વિચારી શકો એનાથી પૂરું નથી થતું. તમે કલાકાર છો ને હાથમાં કેનવસ અને પીંછી છે તો એનાથી આ કામ પતતું નથી. એના પછી આવે છે કસબ, કારણ કે દર વખતે તમારે એક શોટ જ્યારે તમે લો છો કેમેરા ઓન કરીને, ત્યારે તમે એને ડિઝાઇન કરવું પડે છે. And with art you can not design every time the same thing. Every time it will be different. But with kasab, you can design every time the same thing and have a continuation of that thought. So that's what I feel personally. મારા મતે વેદના, કલ્પના, કલા અને પછી કસબ. આટલું બસ હું જોડવા માંગતો હતો.
ઓકે.
कई बार दिमाग दौड़ाए बिना दिल लगा दिया, कई बार दिल लगाने की जगह दिमाग दौड़ा दिया। तो ये जो तार है ना, वो थोड़े આમ છૂટા છૂટા છવાયા છે, તાર ક્યારે બી જોડાઈ જાય છે.
અને ઘણીવાર છે ને કલ્પના એના ઘરેથી બી આવે છે. તમે રહેવા દો હવે.